ગૌરી નંદન ગજાનન. જય મા કુળદેવી આશાપુરા ઘેડી ગાત્રાળ કરદેવી કુળદેવી. જય માતા સીતા, રામચંદ્ર ઘરે અધાગ્નિ, અયોધ્યાની મહારાણી, જનકપુરની માતા જાનકી. આપની આ વાડી દ્વારકાના ગોરીંજા ગામમાં, હા, રેલવે સ્ટેશનથી આથમણી સાઈડમાં, એટલે કે પશ્ચિમની દિશામાં 1-1.5 કિલોમીટર રોડથી દૂર અને દરિયાથી 1-1.5 કિલોમીટર આ બાજુ, બરોબર વચ્ચે સેન્ટરમાં જંગલમાં. અને અહીંયા આપના મોરલા અનંત છે, જેની કોઈ સીમા નહીં. એટલા મોર ઢેલું અને એટલા કબૂતરો, એટલા બીજા પંખીઓ, ચકલી, કાગડા, ટીટોડી, હોડિયું, આવું કોયલું, આ બધા પંખી અહીંયા જે ચણ નાખી છે મેં ચાલુ કર્યું છે. આ ગયા અગિયારસ નહીં પણ ઓલી આગલી અગિયારસ, એટલે એક વર્ષ અગિયારસ ઉપર થયું ત્યારથી મેં ઘઉં ચાલુ કર્યા છે. નહીં તો અહીંયા આશાભા મારા મામાના દીકરા દેવુભાના એ પોતાની શક્તિ પ્રમાણે જુવાર જે જામનગરથી આવી છે એ નાખતા અને બાકી થોડું ઘણું નાખતા, પણ મેં તો ઘઉં ચાલુ કીધા છે, જે મોરલાનો મેન ખોરાક. તો દેવાવાળો નથી ડૂબરો, ભગવાન નથી ભિખારી. આ ઘઉંનો બેરલ આખો ભર્યો. હરોજ 1.5-2 મણ ઘઉં જોઈએ કાયમને માટે, સમજ્યા? આટલા મોરલા અહીંયા આવે છે અને ઘઉં અતિ ખાય છે. આ જુવાર પડી જો, આ જામનગર દ્વારા મોકલાવે છે. ખોટું શું બોલવું, સમજ્યા? ખોટું બોલાય નહીં. પછી અહીંયા બાજરો આ હું લઈ આવું છું, પછી ચોખા, પછી આ બાજરો, ઘઉં, જુવાર અને ચોખા, પછી ચણા, કોઈ આપણે મકાઈ, આ બધી વસ્તુ છે ને અમે લઈ આવીએ અને આ મોરલાની સેવા અહીંયા થાય છે. માતાજી સીતાજીના અહીંયા અલૌકિક ઝાડ છે, જે હું તમને એના દર્શન કરાવું, બરાબર? આ તમને જીવનમાં ક્યારેય દર્શન નહીં થાય. અને આ ઝાડની અંદર એવી ખૂબી છે કે બધા ઝાડમાં છે ને પ્રથમ ફળ આવે, આપણે પાંદડા આવે અને પછી ફળ આવે. જ્યારે આ માતાજીના જે ઝાડ છે આ કુશના હાથના વાવેલા એમ કહેવાય છે, અમારા પૂર્વજો પાસેથી અમે સાંભળ્યું છે. આ ઝાડમાં પ્રથમ ફળ આવે અને પછી પાંદ આવે. આ જેઠ મહિનામાં જ્યારે ખોરે ત્યારે એક વીઘો એકમાં છે. અને આ માતાજીની અહીંયા હું સેવા કરું છું. જો આ મોરલા ફરે છે, જોઈ લ્યો આ મોરલા, જોઈ રહ્યો, હા, જોઈ રહ્યો મોરલો છે ને, જોઈ રહ્યો, જો આ રહ્યો, આ જાય જો. હવે આ મોરલા જે અહીંયા ફરે છે એને હું ઘઉં નાખું છું. જો આ જાય જાય છે ને, તો અહીંયા આ મોરલા જો, જ્યાં જો અહીંયા તમે મોરલા જ છે, સમજ્યા? જોઈ લ્યો, જો આ બોલે છે, આ બોલે છે, જોયું? હું આવ્યો ને એટલે હવે એને ખબર છે કે ઘઉં નાખશે અને ઘઉં આપણે ખાશું. જો આ મોરલા જોઈ લ્યો છે, હા, જોઈ લ્યો કેટલા છે. નારાયણ આવ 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 આવ, નારાયણ આવ, એમ બોલાવવું ને એટલે હાયલા આવે. આ શિવજીની આરતી સાંભળે. હે, આ મોરલાને અહીંયા હું એક વર્ષથી આ ઘઉં નાખું છું અને 1.5-2 મણ રોજના ઘઉં જોઈએ. મહિનામાં લગભગ 40, 35, 40 મણ ઘઉં જોઈએ છે. દેવાવાળો નથી દુબળો, ભગવાન નથી ભિખારી. વગર માગ્યું જડે ને એ જ દેવાનું, કોઈના પાસે માગવું નહીં. કોઈને દેવું હોય તો અહીંયા આવી અને આપી જાય, અથવા તો મને કહે તો હું એને ઘરેથી ઉપાડી આવું. એવું નથી, ભલે 1 કિલો ચણ આપે. કોઈને આ ધર્મની અંદર ભાગ લેવું હોય તો મનાઈ નથી, બાકી કોઈના પાસેથી માગીને લેવાનું નહીં. આપણે ભગવાન જે આપે છે, દ્વારકાધીશ મારા ટેન્ડર પાસ કરે છે અને માંથી મોકલી આપે છે, એમાંથી જ આ ઘઉં બધા લેવાના. જો આ ઘઉં ભર્યા પડ્યા છે, આખો બેરલ ચકાર ભર્યો પડ્યો છે, હે બરાબર. અને આ બાચકામાં પણ ઘઉં, જુવાર ને બાજરો ત્રણેય આઈટમ છે. તો હવે આ જે મેં એક બીજો વિચાર કર્યો છે કે અહીંયા જે આ મોરલા છે એ વર્ષમાં 2 વખત પોતાના પાખું જે હોય ને એ ખેરી નાખે આપમેળે. હા, તો એ પાખું જો આમાં જ્યાં ત્યાં પડ્યા હોય, બરાબર. આ રાત અહીંયા કોઈ રહેતું નથી, ચારે બાજુ વરંડો છે, દિવાલ છે, બીજો જનાવર કોઈ કરી ન શકે. હવે આ પાંખ જો અહીંયા મોરલે ખેરી છે, હા, આપમેળે હો. હા, આપણે કોઈ એને તકલીફ નહીં આપવાની. આપમેળે જે આ પાંખ ખેરી નાખે એ પાખું અમને વિચાર છે ઉપાડી અને દ્વારકામાં જે ચાઇનાના પાંખો આવીને વેચાય છે, લોકો બહારથી આવીને, એની જગ્યાએ મારો આ વિચાર છે કે મુરુ માણેકના મંદિરે આ પાંખ છે જે ઓરિજિનલ, હે, અને દ્વારકાની ભૂમિના, અને આ પાંખના જે કાંઈ પૈસા આવે એ આ મોરલા સીતાવાડી માતાજી ઉપર જો આ પાંખ પડ્યા, બરાબર. આ પાંખું પડ્યા છે એને હું ભેગા કરું છું અને ભેગા કરી અને મારી ઈચ્છા છે જો આ મોરલો જાય, જોઈ લ્યો. હે, આવ આવ નારાયણ આવ આવ, જો ઊભો થઈ રહ્યો. હે, અજાણ્યો માણસ દેખે એટલે ભાગી જાય. જો આ પાંખું પડ્યા છે એના, બરાબર. તો આ પાંખુંના જે પૈસા આવશે ને એમાંથી હું ઘઉં, જુવાર, બાજરો કે મકાઈ કે ચણા, આ જે મોરલાની ખોરાક છે એ મારે લઈ અને હું જો આ તગારા ભરું છું ઘઉંના. જો આ અટાણે ખાઈ ગયા છે. હે, પરમ દિવસ મેં નાખ્યા હતા, કાલે હું આવી નહોતો થઈ ગયો, હું આ માતાજીનું કામ કરાવતો હતો, એટલે જો આ ઘઉં પડ્યા છે ચારેકોર, જોઈ લ્યો. હે, આ ઘઉં છે ને હું તગારા ભરી મૂકું જો આ, એટલે આ બધાએ પણ ઘઉં છે ને આ તગારાની અંદર આવી અને મોરલા ખાય, પછી અંદર બાજે ને ત્યાં ઢોરીએ નાખે. જો આ બાજરો ભર્યો, હે, એવી રીતે જુવાર, બાજરો, ઘઉં, જો આ બધા તગારા છે ને ભર્યા પડ્યા છે, બરાબર. તો આ ઉપયોગમાં મારો વિચાર છે. સામે જો મોરલો એરિયો, જો એરિયો, હે, અને અહીંયા પણ બેઠા હોય, ઉપર આવીને બેસે આ ઝાડ ઉપર બધા. અને બીજા હું લીમડા, પીપળા, પીપરી અને વડલા અને એ બધી વાવવાનું ચાલુ છે મારું. તો આ વાવેતર અને આ ઘઉં જો ખાય છે, જો આ ઢોરીએ નાખે, સમજ્યા?
આ તો જાનવર છે. પછી અહીંયા 20 તો નોરિયા છે, તો હું એના માટે 1 લીટર દૂધ લઈ આવું અને હું દૂધે પીવરાવું, સમજ્યા? તો આ પાખું જે છે ને, હવે મારે વિચાર છે કે આ યાત્રિકો જે બહારના ચાઇનાના પાખું લઈ જાય છે વેચાતા, તો એની જગ્યાએ એને તો આ ઓરિજિનલ પાખું મળશે, આપમેળે ઉતારેલા અને દ્વારકાધીશના મોરલા, આ કૃષ્ણ ભગવાનની ભૂમિના મોરલા, સમજ્યા? એ મુરુ માણકની મંદિર ઉપર મારે વ્યાજબી કિંમત જે આપે એવી રીતે મારી વિચાર છે આનું વેચાણ કરી અને એના જે કાંઈ પૈસા આવે. જો આ પંખીઓને પાણી પીવા માટે હું કુંડા લઈ આવ્યો, આ માણસોને પીવા માટે બહાર, આ દરવાજો બંધ હોય તો કોઈ અંદર ના આવી શકે. ગોબારિયા મૈયારિયા કોઈ બિચારા, હે, પોતાના માલ ઢોર ચારતા હોય. જો સામે બેઠો મોરલો છે ને, મોરલાની કોઈ તાણ જ નથી, એટલા મોરલા છે, હજારોને મોઢે છે, એટલી ઢેલ છે. હું અત્યારે છે ને બપોરનો સમય છે તે અત્યારે છે બધા ચણમાં પોતે જંગલમાં વયા ગયા છે. અહીં ચારેકોર જંગલ છે. તો હવે આ બધા જે ગોબારિયાઓ છે એને અહીંયા પાણી મળે એટલે મેં આ ટાંકી મંગાવી અને અહીંયા બહાર જો સામે ઓલો બેરલ છે ને અહીંયા ફિટ કરવી છે, એમાં નળ મૂકી દઈશું. જો આ નળ છે તો એ જે કોઈ આવશે એ પાણી પીશે. અને આજે મોરલાના પાંખ પડ્યા છે, જો આ ઘઉં પડ્યા, અહીંયા પણ ઘઉં ખાધા અહીંયા. હા, તો આ ઘઉં જે ખાય છે બરાબર, આ ઢોરે પણ છે એ વીણીને ખાઈ જાય પછી. હા, તો આ પાખું જે પડ્યા છે ને એ મારે વેચી અને એના જે કાંઈ પૈસા આવશે એનામાંથી આ ચણ જ લેવાની, બીજું કાંઈ નહીં. જો આમાં બાજરો હતો, બાજરો બધો ખાઈ ગયા. હા, તો પછી કબૂતર દુનિયાના આવે છે. તો આ ગૌશાળા છે, હા, એના ઉપર જો મોરલો ખાય છે, જો એ ખાય, જો ભાઈગો, જો ભાઈગો, જોઈને મને આવ આવ નારાયણ. તો આની અંદર હું છે ને આ પાણીનો કુંડો છે, પાણી અને અનાજ આ બેની આપણે અહીંયા વ્યવસ્થા કીધી છે. અને આ ગૌશાળાની ઉપર જે હું ચણ નાખું છું જ્વાર, તો એ કબૂતરો દુનિયાના આવે છે, એ કબૂતર ખાય છે. જ્વારીઓ જ્વારીઓ અમે છે ને. હા, આવ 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 નારાયણ, આવ આવ આવ. જો હું બોલાવીશ ને એટલે ભાગશે નહીં, નકર શું બહુ ભાગે. કેમ કે જંગલમાં જાય ને તો ખેડૂતના ખેતરમાં જાય તો અહીંયા નુકસાન કરે, એટલે ખેડૂત એને તગડે, એટલે એ બિચારા ભાગે. શું પંખી છે ને. હવે આ જો આ ગૌશાળાની અંદર પણ મારા તગારા ભરેલા છે. હા, કે આની અંદર વરસાદ ન પડે અને ઘઉં ભીજાય નહીં, એટલે અમે પતરા ચડાવી લીધા. આ મહારાજ હતા અહીંયા, એ પતરા ઉતારીને ફેંકી દીધા હતા નીચે, બરાબર થપ્પા કરી મૂક્યા હતા. મેં પાછા માણસોને મારા બોલાવી અને મજૂરી આપી અને 3-4 હજાર રૂપિયા મજૂરી આપી અને આ પાછા ચડાવી અને કમ્પ્લીટ કરાવી લીધા. હા, બે બાજુ પતરા ચડાવેલા છે, બે બાજુ જો આ ઘઉં પડ્યા છે, બરાબર, આ તગારા ભર્યા છે, આ પંખીડા આવીને ખાય છે, જો જોઈ લ્યો, સમજ્યા? પણ હવે આ 30-40 મણ દર મહિને ઘઉં જોઈએ, પછી બાજરો જોઈએ, બરાબર. એટલે આપણે કોઈના પાસે માગવાનું નહીં.
આ મોરલાના જે પાંખ છે, આ જોઈએ જ્યાં ત્યાં ખેરીને એ લોકો ખરી જાય છે આફ મેળે. એ જ પાંખ ભેગા કરવાના, કોઈ મોરલાને તકલીફ પહોંચે એ વસ્તુ નહીં કરવાની, સમજ્યા? અને કોઈ જાતની તકલીફ ના આવે એ રીતે આ પાંખ ભેગા કરી અને મારો વિચાર છે કે મુરુ માણેકના મંદિરે આપણે વ્યાજબી ભાવે, હા, માણસોને આપી દેવાના. એટલે માણસોને પણ ખુદ દ્વારકાધીશના મોરલાઓના પાંખ મળે. હવે જો આ પડ્યા પાંખો છે ને, આ પડ્યા, જો આ બધા ખેરી નાખ્યા છે એની, હા, આપમેળે. હે, આપણે એમાં કાંઈ કરવાનું નહીં. અને મેં તો ટીવીમાં જી ન્યૂઝવાળા અને બીજા અમુક ચેનલવાળા <coughs> ચોખ્ખું આપે છે કે જે ચાઇનાવાળા છે એ લાખો રૂપિયા કમાય છે પાંખમાંથી, બરાબર છે? તો આપણા દ્વારકા સુધી પાંખ વેચવા આવે છે, સમજ્યા? એ પોતાના સ્વાર્થ માટે આવે છે. આપણે તો આ પરસ્વાર્થ, કાંઈ એમાં સ્વાર્થ નહીં એક પાંચિયાનું. ઘાટના હું મારા ઘરના જાત પૈસા મહેનતથી જે અમે 10% ધર્મમાં પૈસા કાઢી નાખીને ધંધાના, સમજ્યા? એના આ ઘઉં લઈ લઉં છું. જો આ ભર્યા બધા ઘઉં જોઈ લ્યો છે ને, આ બધા ઘઉં છે ને મોરલા રાતના દિવસના ખાય. જો અમુક તગારા સાવ ખાલી પડ્યા છે, કેમ કે હું કાલે નહોતો આવ્યો ને પરમદી આવ્યો હતો, બરાબર? એટલે આ ચણી ગયા છે બધા. પછી ઢેલડીઓ આવે પાર વિનાનીઓ. હા, તો જો અમુક આ તગારામાં ઘઉં છે, થોડા ઘણા ચોખા છે, ઘઉં છે, બરાબર? અને જો આ ઉથમાં તગારા કરી નાખે તો એ અંદર અંદર બાજે પણ, સમજ્યા? કેમ કે બાજણા તો બધેમાં થાય, હા. પણ તો આ પાંખ છે ને, એના જે પૈસા આવશે ને, એ આ ઓરિજિનલ દ્વારકાધીશના આ ભૂમિના મોરલા અને એના પાંખ. અને જો આ ઢેલડીઓને મોરલાને બેઠા જોઈ લ્યો, કેટલા બેઠા છે, હે? આ કેમ કે હમણાં થોડોક આ છે ને, આ બીએ બિચારા. તો આ હું પાંખ બધા ભેગા કરી લઈશ, સમજ્યા? આ બધા પાંખું છે ને, એ મારે મુરુ માણેકના મંદિરે, એ આપણો દ્વારકાની અંદર દર્શન હોટલની બાજુમાં આવેલો છે, ત્યાં આ પાંખ છે ને, મારે જ્યાં સુધી મારા પાસે હશે ત્યાં સુધી હું લોકોને આપતો રહીશ. અને જે પૈસા આવશે, જો આ રહ્યું ઢેલું જોઈ લ્યો છે, કેટલા મોરલા છે જોઈ લ્યો, જે જો આ બે બેઠી, હે. એ તો આ મને શું જોઈને જરાક હજી થોડુંક અજાણ્યું લાગે છે. એક વર્ષ થઈ ગયો છતાંય શું વિશ્વાસ નહીં, વિશ્વાસ એમ નહીં કે ઘણા માણસો એને તગડી મૂકતા હોય. હવે આ ભૂમિમાં મારે અહીંયા બધા રોપા વાવવા છે, ગુંદા વાવવા છે, પછી મોર ખાય ને એ બધી વસ્તુ વાવવી છે. હા, તો આ મારે આ સેવા હું કરું છું. હા, 14 વર્ષ ખિસ્ત્રીના મંદિરમાં સેવા કરી. હા, હવે અહીંયા બે જણાને રાખી દીધા છે. એ મોહનભાઈ ને ભીખુભાઈ ઉત્તમ સેવા કરે છે. અને મને માતાજી સીતાજીએ બોલાવી લીધો, કેમ કે અહીંયા કોઈ હતું નહીં.
અમારા પબુભા ધારાસભ્યના ભાઈ બુધાભાઈ આ વરંડા બરંડાને બધું બનાવ્યું, ગૌશાળા બનાવી હતી. પણ અહીંયા જે રહેવાવાળા અમુક સાધુ આવ્યા, એ ગૌશાળાનો ગાયોનો જ વિરોધ કર્યો, એટલે અહીંના લોકોએ બધાને એને કાઢી મૂક્યા. અને છેલ્લે જતાં જતાં ગૌશાળાના પતરા પણ બધા એને ઉતરાવી લીધા હતા અને અહીંયા થપ્પો કરાવી મૂક્યો હતો. મેં પાછા પતરા ચડાવી દીધા અને એના ઉપર હું ચણ નાખું છું. અને આ પાક છે ને, જો હું ભેગા કરી લઉં, બરાબર? જો આ આપમેળે. હવે આના જે પૈસા આવશે ને, એ આપણે આ ચણમાં મોરલાની વાપરી નાખશું. આ ચણમાં જ, ચણ સિવાય આમાં કાંઈ નહીં લેવાનું 1 રૂપિયાનું. એનું જે કાંઈ પાક થશે વર્ષમાં જેટલી વખત, 2 વખત ઉતારે આ, સમજ્યા? અને નવા પાક આવે અને જૂના ઉતારી નાખે. હવે ચાઇનાવાળા જે પાક વેચે છે ને, એ તો ચાઇનાવાળા તો કરોડો રૂપિયા એમ કહે છે કમાય છે. અને અહીંયા સુધીનો એ તો ટીવીવાળા તો આપે છે કે એ પછી મોરલાને મારી અને પાક બધા ખેંચીને કાઢી લે અને એનો માંસ જે છે એ વેચી નાખે, સમજ્યા? અથવા તો બીજે ગમે અહીંયા ઉપયોગ કરી નાખે. આપણે એ તો અશુદ્ધ થઈ ગયું ને ભાઈ, જાનવરને મારી અને આપણે લઈએ એ તો બધી વસ્તુ અશુદ્ધ થઈ ગઈ. અને આ તો પ્યોર શુદ્ધ. જોઈ લ્યો, જો સામે જોઈ લ્યો, ગૌશાળા ઉપર ઘઉં નાખીએ ને અહીંયા ઉપરે નાખીએ, પછી નીચે એટલા તગારા ભર્યા છે. હા, જો આ વિશ્વાસ કરી ગયા. જોયું મોરલા મારી બાજુમાં જ છે, હું સાવ બાજુમાં છું એની. હે, આ પાક છે ને બધા ભેગા કરીને જો આ બધા ખેરી નાખશે, સમજ્યા? વર્ષમાં એમ કહે છે કે 2 વખત પાક ખેરે, એટલે આપણે 2 વખત આનો લાભ જે મળશે એ એની ચણમાં પૈસા જશે, એમાં 1 રૂપિયા બીજે નહીં વપરાય. હા, એટલે આ કીધેલ છે ને કે દેવાવાળો ડૂબળો નથી ને હું તો ભંગારીયો છું. ભંગારમાંથી જે પૈસા કીધા હોય એ માણસ તો પછી આવી વસ્તુમાં ધ્યાનમાં જ રાખે ને કે આનાથી પૈસા જે થાય એ આ ધર્મકામમાં વપરાય તો એનાથી ઉત્તમ શું હોય બીજું, બરાબર? તો આ જો મારો કાર્ય છે બધું તો હું કર્યા રાખું છું. ભગવાન જ્યાં સુધી મારી ઉંમર હશે, અત્યારે 70 વર્ષ તો થઈ ગયા છે. હવે અહીંયા ટાંકો હું મૂકી દઈશ પાણીનો, એટલે માણસો માટે. અને અહીંયા મેં વેડા બનાવ્યા. જો આમાં ક્યાંય આ જંગલ ખાતામાં ક્યાંય ઓખામઢીથી લઈને છેક બરડિયા સુધી પાણી નથી મળતું, તો મેં આ 8 વેડા બનાવ્યા છે. ગમે એટલો જનાવર આવે એ પાણી બહારથી એને મળે. આ ધોઈ વિછરીને હું કાયમને માટે ચોખ્ખા વેડા ભરી મૂકું છું. પછી આ જો આજે આ બર્તન આડા દીધા છે ઝાખરા, એમાં લીમડા મેં વાવ્યા છે બે બાજુ, સમજ્યા? અને આ મોરપીંછ છે, એના જે પૈસા આવશે, બરાબર, તો એ આ જંગલની અંદર પુષ્કળ મોરલા છે. પછી થોડોક આ રસ્તાનો બધો કામ, આ બાવડા કઢાવી, આ ગાંડા બાવરને થોડા કઢાવીને અહીંયા પણ ઝાડ વાવવા છે. આ સાઈડમાં પણ વાવવા છે. જો મોરલા અહીંયા છે. હા, આ ખેરના ઝાડ છે ને એ રહેવા દેવાના, બાકી આ ગાંડા બાવરના થોડાક ઝાડ કઢાવી નાખવા છે. તો આ બધો જેમ જેમ આપણે સગવડ થતી જાય એમ એમ આપણે આ કાર્ય કરતા જઈશું. હા, અને જીવતા હશું ત્યાં સુધી થશે. આ ખાતર પડ્યો છે. આ પબુભાઈ અમારા ધારાસભ્ય એક ટ્રેક્ટર આખો ભરીને મોકલાવી દીધો છે. હા, આ ભુવા તો જો આમાં ઝાડુમાં ખાતર નાખશે, બરાબર? એ અમારા ધારાસભ્ય ભાઈ છે અમારા, સમજ્યા? તો એ તો ધાર્મિક માણસો છે એ પેઢી આખી, પણ અમારી પેઢી બધી એક જ છે, એમાં નોખા નથી અમે. હા, બધા અમે કાકા મોટામાં ભાઈઓ જ છીએ. તો આ સત્કાર્ય એ પણ એનાથી થાય એ કરે છે, અમારા જેવાથી થાય એ અમે કરીએ. આ અમારો વંશ ઓખા મંડળમાં જે માણેક વંશ અને વાઘેર કહેવાતા 36 શાખાના અમે રાજપૂત અમારીથી થયેલા છીએ. કોઈ અમે કાબા નથી કે અર્જુનને લૂંટનારા. હે, એ વખતમાં અમારા કંઈ જન્મ નહોતો. અમે તો નરપતજીના વંશજો જઈએ. હે, દેવેન્દ્રના ત્રીજા નંબરના પુત્ર, ચાર પુત્ર અહીંયા ભારતમાં આવ્યા, અશ્વપત, નરપત, ગજપત અને ભૂપત. ભૂપતના ભાટી રાજપૂત થયા, ગજપતજીના ચુડાસમા રાયજાદાને સરવૈયા થયા અને નરપતજીના અમે જાડેજા થયા. હે, પછી પહેલાં સમા, પછી જાડેજા અને અત્યારે ઓખા મંડળમાં અમારા દાદા, હા, અબડા અડભંગના પોતરા સગા, હા, જેસાજીના દીકરા જામ જદુરાજ ઉર્ફ હમીરજી, સમજ્યા? એનો વંશ અહીંયા અમે ઓખા મંડળમાં માણેકોથી ઓળખાઈ. જે આ રોપા બધા હું લઈ આવું છું અને આ રોપાથી છે ને આ રોપા વાવું છું, સમજ્યા? આમાં ચારે બાજુ રોપા વાવીને જો આ સામે ફૂલ છે, માતાજીની ચડશે અને આ સેવાનો ઉત્તમ કાર્ય મને જગદંબાએ આપ્યો છે, માતા સીતાજીએ. તો આ વિડીયો તમને જો સારો લાગ્યો હોય તો તમે આને જરૂર શેર કરજો. હા, સર્ચ કરજો. જો આ કબૂતર ઉડે છે, આ કબૂતરે છે અહીંયા, જો આ રહ્યા છે ને. હા, બધા જાનવર છે. જો આ તગારા ભર્યા છે, જો ઉથમાં નાખી દીધા છે. જો આ ઘઉંના ચારે કોર તગારા મૂકેલા છે. હા, હજી તો બીજા ડોલચા બાંધવાના બાકી છે. જો આ રહ્યો. આવ નારાયણ, આવ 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 નારાયણ, આવ આવ. જો આ બીએ છે, સમજ્યા? કેમ કે અમુક છે ને જંગલમાંથી હમણાં જ આવે છે, પહેલાં નહોતા આવતા. જો આ પાક પડ્યા છે જ્યાં જોઈએ. આવ આવ નારાયણ, જો આ ઊભો છે, જો આવ આવ આવ, ઓ નારાયણ, આવ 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 નારાયણ. હવે આ બધા જો પાક ખેરે છે, તો આ સમય ઉપર પાક ફરી જશે આના. તો આ પાક છે ને હું લઈ અને દ્વારકા મુરુ માણેકના મંદિરે આપણે માણસોને જેને જોતા હોય એ મુરુ માણેકના મંદિરેથી લઈ જાય અને વ્યાજબી પૈસા જઈએ એના થતા હશે રાખશું, જેની કિંમત એ આપી જાય અને એ પૈસાથી આપણે ઘઉં લઈ લેશું, ચોખા લઈ લેશું, બાજરો લઈ લેશું, જ્વાર લઈ લેશું. જો આ બધા પાક પડ્યા છે, જોયું? હા, આપણે ક્યાંય બીજે જવું નહીં કે જંગલમાંથી જે મળે એ જ પાક લેવાના, મોરલાના આયના જ અને શુદ્ધ પાક. આ ચાઇનાવાળાની જેમ મોરલાને મારીને કાઢેલા નથી પાક ભાઈ. જો આ બધા પાક કેટલા મળ્યા, જો રોજ આટલા આનાથી વધારે પણ પાક મળે. જો આ ઉતારી નાખે આમ પડ્યા હોય.
એટલે છે ને આપણે આના જે પૈસા થશે એ આ મોરલાની ખોરાકમાં જશે, બરાબર? તો વ્યાજબી કિંમતે મુરમાના મંદિરમાં હું આ પાક રાખવાનો છું. સવારથી 10 વાગ્યા સુધી હું અહીંયા રહું છું. સવારના 10 વાગ્યા પછી હું આ અહીંયા સીતાવાડી ઉપર આવી જાઉં છું ગાડી લઈને, મારી એલ્ટો જો રહી, હા, ઘરની. તો જેને જોઈએ એ સવારના ભાગમાં આવી અને લઈ જાય, બરાબર? તો જેને પૂજામાં રાખવા હોય તો આ શુદ્ધ પાક છે, અશુદ્ધ નથી, સમજ્યા? અને એ જે પૈસા આપશે એ એના શુભ કાર્યમાં વપરાશે, એ ગેરંટી, સમજ્યા? એમાં એક રૂપિયો ક્યાંય નહીં જાય. આ સામે શિવજીનું મંદિર મેં બનાવ્યું હમણાં જ. ત્યાં ડીંગ 50 વર્ષથી પડી હતી પિતળિયાના થળમાં. તો એ હમણાં મેં આ અહીંયા આવીને જ્યારે આ મંદિરને સંભાળ્યું તે પછીનું આ ગયા ઉનાળાની સિઝનમાં આ મંદિરને બનાવ્યું. તો આ જો શિવજીનો આરતી સાંભળવા આવ્યો છે, જોઈ લે મોરલો. હા, આ કાયમી આવે છે, સમજ્યા? જોઈ લે, જો જો આરતી સાંભળે છે, જોઈ લે કેમ બેઠો બેઠો આરતી સાંભળે, જોઈ લે. હા, જો જોઈ લે, જોઈ લે. આ પીછા લટકે એના મોરપીંછ, હે, જોઈ લે. આ 50 વર્ષથી આ લિંગ અહીંયા પડી હતી શિવજીની. અને આવીને અહીંયા આ નાનકડો મંદિર બનાવ્યો. 3 ઇંચની લિંગ છે, 3 ઇંચની. તો હવે આ વિડીયોને આપણે સમાપ્ત કરીએ. જય શિવ સિદ્ધેશ્વર મહાદેવ, જય માતા કુળદેવી, જય દાતા આશાપુરા, જય ખિસ્ત્રી વઢાણાવાળા વાછરા દાદા અને જય માતા સીતાજી અને જય દ્વારકાધીશ રાજાધિરાજ રાજા રણછોડરાય. આ મોરલાના શુદ્ધ પાક. તો મેં કહ્યું એવી રીતે કોઈને જોતા હોય તો લઈ જાય. જ્યાં સુધી મારા પાસે હશે ત્યાં સુધી મળશે, પછી કાંઈ મારા પાસે કોઈ એનો સ્ટોક નહીં હોય. તો જય દ્વારકાધીશ.